આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને જાળીદાર એવા મેથીના ભજીયા કે મેથીના ગોટા, તમે જે કહો એ. તો તેના માટે મેં મેથીની ભાજી લીધી છે ફ્રેશ. આ એક વીક થઈ ગયું છે પણ છતાંય મેં આ બેગમાં ભરી છે. તમે જોઈ શકો છો કેટલી ફ્રેશ લાગે છે. આ મેં ઓનલાઈન કાચના બાઉલ મંગાવ્યા હતા, એમાં આ બેગ આવી હતી. તો તમે આરામથી અને પંદર દિવસ સુધી આ બેગમાં સ્ટોર કરી શકો છો ભાજીને. હવે ભાજીને મેં વોશ કરી લીધી છે. હવે એક બાઉલ લઈશું, એમાં આપણે પહેલી ટિપ્સ એ કે આપણે જે રેડી બેસન આવે છે ને પેકેટવાળું, એ જ લેવાનું છે. ઘરમાં રહેલો ચણાનો લોટ લેશો ને તો એનું રિઝલ્ટ પરફેક્ટ નહીં મળે. જેવા બજારમાં મળે છે ને એ જ રીતે આપણે આ ભજીયા થશે. તો બીજી ટિપ્સ એ કે આપણે આવી રીતે ચાળીને જ લેવાનો છે લોટને, કારણ કે લોટના જે લમ્સ હોય એ બધા આમાં આવી જાય, એટલે આપણે ચાળીને જ લેવાનો છે લોટને સ્ટેનરમાં. હવે લોટને ચાળી લીધો છે મેં, લગભગ દોઢ કપ જેટલો લોટ છે. એની સામે મેં એક કપ ભાજી લીધી છે, સાથે અજમો અને ખાંડેલા ધાણા, સાથે મરી પાવડર થોડો એડ કર્યો, સાથે મીઠું, સહેજ હળદર, એકદમ ચપટી ખાંડ, આદુ મરચાં અને લીલા લસણની પેસ્ટ એડ કરી મેં. તો આદુ મરચાં અને લીલા લસણ અને જે આપણે ધાણાનો પાવડર કર્યો એ અને મરી પાવડર કર્યો ને એનાથી ટેસ્ટ એકદમ બજાર જેવો આવશે. થોડું થોડું પાણી એડ કરી આ રીતે આપણે આંગળીની મદદથી લોટને આપણે ખીરું એનું જે છે બેટર એ બનાવતા જઈશું. તો જો આ રીતે જો આ રીતે આપણે કેટલું સરસ ફૂલી ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બેટર આ જ રીતે આપણે થોડું થોડું પાણી લઈ અને બેટર બનાવતા જવાનું છે. તો આ રીતે જ એનું સ્ટ્રક્ચર આ જ રીતનું રાખવાનું છે, બિલકુલ પતલું નહીં આનાથી કે જાડું નહીં. ઢાંકીને આપણે દસ મિનિટ માટે રહેવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ એવો સરસ ફૂલી પણ ગયો છે, તમે જોઈ શકો છો. અને ત્રીજી ટિપ્સ એ કે આપણે આંગળીની મદદથી જ બેટર બનાવવાનું છે, હથેળીની મદદથી નહીં. ઈનો એડ કરી અને લીંબુ જ એડ કરવાનું છે આપણે, પાણી નહીં કે તેલ નહીં, કશું જ નહીં. અને તરત આ રીતે મિક્સ કરી દેવાનું. જો એકદમ ફ્લફી બેટર આપણું રેડી થઈ ગયું છે. છે ને સહેલું, એકદમ બજાર જેવા ભજીયા થશે જો આ રીતથી તમે બનાવશો અને આ ટીપ્સનું ધ્યાન રાખશો તો. તો જો હું એક એક કરી અને એડ કરતી જઈશ. લો ટુ મીડિયમ ફ્લેમ રાખવાની આપણે જ્યારે ભજીયા એડ કરીએ ત્યારે. જુઓ કેટલા સરસ હું એડ કરું છું અને કેટલા સરસ ફૂલીને ઉપર આવશે એ તમે જુઓ. બધા આપણે જેટલા આવે એટલા ભજીયા રેડી કરી દેવાના આપણે આની અંદર. તો જો બધા સરસ એવા ફૂલી જશે, એકદમ સોફ્ટ અને જાળીદાર. તો તમે ચમચીની મદદથી પણ ભજીયા આ રીતે મૂકી શકો છો અને હાથની મદદથી પણ મૂકી શકો છો. તો હું જેટલા આવશે એટલા હું ભજીયા મૂકી દઈશ પેનમાં. તો જો કેટલા સરસ ફૂલે છે અને એકદમ વ્હાઈટ જેવા બજારમાં મળે છે એવા જ ભજીયા.
તો ભાજી આપણે દોઢ કપ લોટ હોય ને તો એક કપ ભાજી તો એડ કરવાની જ છે. સાથે તમે ધાણા પણ મારી સાથે નહોતા, ધાણા પણ તમે એડ કરી શકો છો. તો ધાણાથી પણ કલર ફાઇન આવશે. તો ભજીયાને આપણે થવા દઈશું એક સાઈડ, અને એક સાઈડ થઈ જાય એટલે આપણે ફેરવી દઈશું. જો કેટલા ફૂલીને સરસ અને એકદમ જાડી તમને દેખાતી હશે. તો બેસનના તમે મેં તમને કીધું એ પ્રમાણે તમે ટિપ્સ ફોલો કરશો ને તો એકદમ સરસ આવા ભજીયા બનીને રેડી થશે. અને જે ખા આપણે ખાઈએ ત્યારે ડચુરો બાજે છે ને ગળામાં, એ આ રીતે કરશો ને તો બિલકુલ નહીં થાય, ગળામાં અટકશે પણ નહીં. અને ઠંડા થશે ને તો પણ બીજે દિવસે સવારે એટલા જ સોફ્ટ ભજીયા રહેશે. કારણ કે આપણે ઈનોની ઉપર લીંબુ એડ કર્યું છે કે નથી સોજી એડ કરી કે નથી ઘઉંનો કકરો લોટ એડ કર્યો, ઓઇલ એડ કર્યું, કશું જ આપણે એડ નથી કર્યું. બસ આપણે આ બેટર બનાવવામાં બે ત્રણ વાતનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે તમારા ભજીયા કે ગોટા એકદમ ફૂલીને સરસ થશે, ખાવામાં સોફ્ટ અને જાળીદાર. તો આ રીતે આપણે કરી દઈશું. તો જોઈ શકો છો, હું તમને તોડીને પણ બતાવું કેટલા સોફ્ટ બન્યા છે અને એકદમ જાળીદાર. તો મેં તમને કીધું એ પ્રમાણે ટિપ્સ ફોલો કરશો ને તો બિલકુલ સરસ ભજીયા થશે. તો રેડી છે આપણા બજાર જેવા જ મેથીના ભજીયા કે ગોટા, તમે જે કહેતા હોય એ. તો મારે ઉતાવળ હતી એટલે મેં મરચાં તર્યા, પણ એની વીડિયો <laughs> નથી બની. Thank you friends, thank you so much.